નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં જે બે બેઠકો પર વિધાનસભાની પેટા ચૂંટણી આગામી ઓગણીસમી જૂનના દિવસે યોજાવાની છે, ત્યારે કડી અને વિસાવદર બેઠક પરની આ ચૂંટણીમાં વિસાવદર સૌથી વધારે ચર્ચામાં છે. વિસાવદરની ચૂંટણી એટલે કે પેટા ચૂંટણી ન માત્ર વિસાવદર પૂરતી સીમિત છે, ન માત્ર સૌરાષ્ટ્ર પૂરતી સીમિત છે, પરંતુ સમગ્ર ગુજરાતની નજર તેના પર છે કે વિસાવદરની પેટા ચૂંટણીમાં શું થઈ શકે. બરાબરનો રાજકીય જંગ જામ્યો છે. ખાસ કરી ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે આકરા પ્રહારો થઈ રહ્યા છે. બંનેના ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે આ ચૂંટણી જીતવા માટે. ત્યારે અત્યાર સુધી જોઈએ તો ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો વચ્ચે કે તેમના કાર્યકર્તાઓ વચ્ચે શાબ્દિક ટપાટપી થતી હતી. એ પછી સોશિયલ મીડિયા મારફતે હોય, ન્યૂઝ મારફતે હોય, એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા હતા, તેમના કામને લઈ, તેમની વાતને લઈ. પરંતુ હવે મામલો જાણે કે ગાળાગાળી અને પથ્થરમારા સુધી પહોંચી ગયો હોય એવી એક ઘટના સામે આવી છે. જી હા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ગંભીર આક્ષેપ કર્યા છે કે વિસાવદરના જીવાપર ગામે જે જીવાપર ગામ આસપાસના વિસ્તારમાં રાત્રિ દરમિયાન જે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન ભાજપના સમર્થકો દ્વારા તેમના પર કાકરી ચાળો અને ગાળાગાળી કરવામાં આવી છે. મામલો એટલા માટે બગડ્યો છે કારણ કે સભા દરમિયાન ભાજપના સમર્થકો દ્વારા આ વર્તન કરવામાં આવ્યું હોવાના આક્ષેપ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યા છે. અને આ ઘટના ઘટ્યા બાદ તેઓ પોલીસ સ્ટેશન પણ પહોંચ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે જે સભા યોજાઈ હતી અને આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને વિસાવદર ભાજપના કોર્પોરેટર નાસિર મહેતરના ભાઈ અને તેમના ગુંડાઓએ તેમના પર પથ્થરમારો કર્યો છે. એટલે સીધો જ આક્ષેપ ગોપાલ ઇટાલિયાનો ભાજપના ઉમેદવાર અને તેમના સમર્થક પર છે. આ સિવાય કોર્પોરેટર કમલેશ રીબડિયાના પુત્રે ગાળાગાળી કરી. ઇટાલિયાએ જણાવ્યું કે ભાજપના ગુંડાઓ હવે બેફામ બન્યા છે, તેઓ હાર ભાળી ગયા છે અને તેમનાથી આ હાર પચશે નહીં એટલા માટે તેઓ કોઈ પણ રસ્તો હવે અપનાવી રહ્યા છે. આક્ષેપ આમ આદમી પાર્ટી અને એમના સમર્થકો દ્વારા કરવામાં આવ્યો છે. જ્યારે આ ઘટના બની ત્યારે તેઓ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા અને ગોપાલ ઇટાલિયાનું કહેવું હતું ત્યાં એક પણ અધિકારી હાજર ન હતા. તેઓ એક કલાકથી વધારે રાહ જોઈને બેઠા હતા અને એ સમયે તેમણે નિવેદન આપ્યું કે હજુ સુધી કોઈ જ અધિકારી આવ્યા નથી. લાગે છે કે ભાજપમાંથી ફોન જશે અને ત્યારબાદ જ અધિકારીઓ કામ પર આવશે. સીએમ સી આર પાટીલ અને ઉમેદવાર કિરીટ પટેલના નામે આક્ષેપ ઇટાલિયાએ પ્રશ્ન કર્યો કે આ લોકશાહીથી ચાલતું રાજ્ય છે કે પછી કિરીટશાહીથી? આ પ્રકારના આક્ષેપ સીધા જ ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યા છે. કિરીટ પટેલની દલાલી કરનારા લોકોએ અમારો મેસેજ એ લોકોને છે કે તમે હવે સુધરી જજો, કારણ કે આ વસ્તુ કરવી યોગ્ય નથી. આ હુમલાને લઈ આમ આદમી પાર્ટીના જે યુવા નેતા છે યુવરાજસિંહ જાડેજા, તેમણે ગોપાલ ઇટાલિયાને સમર્થન આપતા જણાવ્યું કે જીવાપરાની સભામાં સામાજિક તત્વો મનમાનીથી બોલી રહ્યા હતા અને તેમણે કાકરી ચાળો પણ કર્યો. અહીં લોકશાહી ચાલતી ન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે લોકશાહી જેવું કશું છે જ નહીં. પરંતુ આવનારા દિવસોમાં વિસાવદરની જનતા આવી હરકતોનો ચોક્કસ જવાબ આપશે. એટલે ચૂંટણીને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, દસક દિવસની જ્યારે વાર છે અને તમામ પક્ષો જનતાને રીઝવવા માટે પોતે જે કામ કર્યા છે તે જનતાની વચ્ચે જઈ જનતા સુધી મેસેજ પહોંચાડી રહ્યા છે. જનતાના મત મેળવવા માટે જે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને રાત્રિ સભાઓ, ખાટલા પરિષદો, જે પણ સભાઓ અને કાર્યક્રમો ચાલતા હોય છે એ દરમિયાન જ્યારે આવી ઘટના ઘટતી હોય છે અને જેના કારણે ચર્ચાનો મુદ્દો બની જતો હોય છે, આવી જ કંઈક ઘટના આમ આદમી પાર્ટીના ઉમેદવાર સાથે ઘટી અને તેને સીધા જ આક્ષેપ ભાજપના ઉમેદવાર તેના સમર્થકો પર કર્યા છે. આ સિવાય કિરીટ પટેલે પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા પર ઘણા બધા આક્ષેપો કર્યા છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે જણાવ્યું હતું કે તેઓ વિસાવદરના બાવીસ સરપંચ સાથે ગાંધીનગર જઈ મુખ્યમંત્રી અને વનમંત્રીને મળ્યા અને વિસાવદર તાલુકાના જે તેર ગામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ ઝોનમાંથી બહાર કાઢવાના મુદ્દે રજૂઆત કરી. એટલે એમણે એમ પણ જણાવ્યું કે લોકોને કેવા ધારાસભ્ય જોઈએ છે, જે આવેદનપત્ર આપે એવા કે ચિઠ્ઠી લખી મુખ્યમંત્રી પાસેથી કામ કરાવે એવા. હવે જે આ આક્ષેપ તેમણે ગોપાલ ઇટાલિયા પર સીધો જ કર્યો અને એનો જવાબ પણ ગોપાલ ઇટાલિયા દ્વારા આપવામાં આવ્યો છે. ગોપાલ ઇટાલિયાએ એક સભામાં જણાવ્યું હતું, જો ચિઠ્ઠીથી કામ થતા હોય તો છેલ્લા કેટલાય વર્ષોથી સત્તામાં રહી છે ભાજપ, તો પછી લોકોના કામ કેમ નથી થતા? સાસણથી વિસાવદરનો રસ્તો બંધ છે, એની ચિઠ્ઠી લખો ને. ચિઠ્ઠી તો બે નંબરના કામની હોય. ભારતીય જનતા પાર્ટી ફરી આવી તો મતદારોને રોવાનો વારો આવશે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. કિરીટ પટેલ છે તે મગરમચ્છના આંસુ વહાવે છે, ભ્રષ્ટાચાર છુપાવવાનું આ એક પ્રકારનું ષડયંત્ર ચાલી રહ્યું છે. આ સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા પણ કિરીટ પટેલ પર સીધા જ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમની જે સંપત્તિને લઈ તેમણે આક્ષેપ કર્યા હતા કે કિરીટ પટેલની આવક છે તે એક વર્ષમાં ચાર ગણી કેવી રીતે થઈ ગઈ. આમ તો સરકાર છે તે ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ કરે છે, ખેડૂતોની આવક તો બમણી નથી થતી, પરંતુ આવા જે નેતાઓ છે, આવા ઉમેદવારો છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેની આવક એક એક વર્ષમાં ચાર ગણી થઈ જાય છે. આ પ્રકારનો સીધો જ આક્ષેપ ઈસુદાન ગઢવી દ્વારા પણ કિરીટ પટેલ પર કરવામાં આવ્યો હતો કે એક જ વર્ષમાં આટલી આવક કેવી રીતે થઈ શકે, શું આ રકમ મગફળી કાંડ સાથે સંકળાયેલી છે? સીધા જ આક્ષેપ કિરીટ પટેલ પર કરવામાં આવ્યા હતા. એટલે આ આક્ષેપ પ્રતિ આક્ષેપની રાજનીતિ ચાલતી જ હતી અને છેલ્લા થોડા દિવસ હવે બાકી રહ્યા છે ત્યારે શાબ્દિક ટપાટપી, આક્ષેપ પ્રતિ આક્ષેપ સોશિયલ મીડિયા પર, ન્યૂઝ મીડિયામાં ચાલતા જ હતા અને એ સમય દરમિયાન જ્યારે હવે આ ઘટના ઘટી છે કે ગોપાલ ઇટાલિયાની એક રાત્રિ સભા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે કિરીટ પટેલ અને તેના સમર્થકો, કિરીટ પટેલના સમર્થકો દ્વારા ગાળાગાળી કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. પથ્થરમારો એટલે કે કાંકરી ચાળો કરવામાં આવ્યો છે. આ પ્રકારના આક્ષેપ આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તેના સમર્થકોના છે અને આ મામલે તેઓ પોલીસ સ્ટેશન પણ પહોંચ્યા હતા અને ત્યાં કોઈ અધિકારીઓ હાજર ન હતા. તેમની રાહ જોયા બાદ હવે રજૂઆત પણ અધિકારીને કરવામાં આવી છે. આ સાથે આક્ષેપ એ કરવામાં આવ્યા છે કે લોકશાહી જેવું કશું છે જ નહીં, આવી રીતે સભા દરમિયાન આ સમર્થકો આવું વર્તન શું કામ કરી શકે? એટલે ક્યાંક ને ક્યાંક કોકના ઈશારે આ કામ થતું હોવાના સીધા જ આક્ષેપ કરવામાં આવ્યા છે. અને જે પેટા ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે અને એની વચ્ચે જ્યારે આ ઘટના ઘટી છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સીધા જ આક્ષેપ કરવામાં આવ્યા છે કે ભાજપ છે એ પોતાની હાર ભાળી ગઈ છે અને જેના કારણે તેઓ આવું વર્તન કરી રહ્યા છે. પેટા ચૂંટણીના ધમધમાટ વચ્ચે ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશન પણ પહોંચ્યા. હવે ભાજપના ઈશારે આ પથ્થરમારો થયો હોવાના સીધા જ આક્ષેપ કરવામાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયાની સાથે તેના સમર્થકો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આ મામલે રજૂઆત કરવામાં આવી હતી. એટલે જે રીતે ઉત્તર ગુજરાતની કડી અને સૌરાષ્ટ્રની વિસાવદર વિધાનસભા બેઠક ઉપર જે પેટા ચૂંટણી થવાની છે, સત્તારૂઢ ભાજપ, મુખ્ય વિપક્ષ કોંગ્રેસ અને રાજ્યમાં પગ જમાવવા માટે જે પ્રયત્નરૂપ છે આમ આદમી પાર્ટી, આ ત્રણેયની વચ્ચે જ્યારે ત્રિપાખીયો જંગ જામવાનો છે અને એમાં મુખ્ય ચર્ચામાં અત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ છે. એટલે બંને ઉમેદવારો અને તેમના સમર્થકો એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. રાજકીય રંગ બરાબરનો જામ્યો છે, કારણ કે બંને પાર્ટી અત્યારે એડીચોટીનું જોર લગાવી રહી છે. જોકે કોંગ્રેસ પણ એમના સમર્થકો સાથે અત્યારે આ પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક જીતવા માટે મહેનત તો કરી જ રહી છે, પરંતુ ચર્ચામાં વધારે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી છે અને આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલી રહ્યા હતા, શાબ્દિક ટિપ્પણી પણ થઈ રહી હતી અને એ વચ્ચે જ્યારે ગોપાલ ઇટાલિયા પર આ રીતે હુમલો થયો હોવાની જે આક્ષેપ થયા છે, ગાળાગાળી અને કાંકરી ચાળો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને જે મામલે પોલીસ સ્ટેશનમાં રજૂઆત પણ કરવામાં આવી છે. એટલે ચૂંટણીને હવે થોડા દિવસની વાર છે અને જ્યારે આ રાજકીય ધમધમાટ ચાલી રહ્યો છે ને એ વચ્ચે આવી ઘટના ઘટતા હવે આ ઘટના ચર્ચાનો મુદ્દો બન્યો છે. અને એક તરફ આમ આદમી પાર્ટી છે તે સીધો જ આક્ષેપ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પર કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના ઉમેદવારના ઈશારે તેમના સમર્થકો દ્વારા આવી હરકત કરવામાં આવી રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં હાર ભાળી ગઈ છે.
બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને એના સમર્થકો પર સીધા જ આક્ષેપ કરી રહ્યા છે. ભ્રષ્ટાચાર મામલે પણ ઘણા બધા આક્ષેપ થઈ રહ્યા છે. તો કિરીટ પટેલ દ્વારા તેમની જે ફોર્મ ભરતી વખતે એમની સંપત્તિ દર્શાવતી વખતે એમની લક્ઝુરિયસ કાર મામલે જે વાત છુપાવવામાં આવી હતી એ મુદ્દો પણ ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવ્યો હતો. એટલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા પણ સંપત્તિ મામલે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે એક વર્ષમાં ચાર ગણી સંપત્તિ કેવી રીતે થઈ શકે. એટલે આ સમગ્ર મામલે હવે રાજકારણ ગરમાયું છે. પરંતુ ગોપાલ ઇટાલિયા પર જે આ ગાળાગાળી, પથ્થરમારાની જે ઘટના સામે આવી છે ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં રજૂઆત થયા બાદ હવે આ સમગ્ર મામલે કેવી પ્રતિક્રિયા સામે આવે છે, શું સમાચાર સામે આવે છે એ તો આગામી દિવસોમાં ખબર પડશે. પરંતુ જ્યારે હવે આઠ નવ દસ દિવસની મતદાનને વાર છે, ઓગણીસમી જૂને જ્યારે આ મામલે પેટા ચૂંટણીનું મતદાન થવાનું છે ત્યારે હવે સૌ કોઈની નજર વિસાવદર બેઠક પર સૌથી વધારે છે કે આખરે વિસાવદર બેઠક કોણ કબજે કરે છે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો અમારી ચેનલ અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.